બાબુ બોલાવે ટપુ આવજે રે. એ આવજે દરજીની દુકાન, આવજે દરજીની દુકાન, આજે બાબુલાલ બોલાવે ટપુ આવજે રે.
ગરમ ગરમ ચા, ટાટે ટાટે કોફી અને એનેથી ટાટો કાવો.
મને ના આવડે એવું.
મને બધું આવડે. એટલે કોને ઓર્ડર પાડ્યો? ભાવ પૂછ્યો હે ને?
150 રૂપિયા દેગા.
કેટલા દેવાના?
150 રૂપિયા દેગા.
તો પીવાની કોને કોને?
બાને બાપાને.
આ તારી માં હે અને આ
બાપા હગાઓ.
મેં ચા પારકા કીધા.
આ બધું શું લઈને રખડે?
આમે હગા,
જો અમે ચા ના હોટલ વાળા ધંધા વાળા માણા, એટલે અમારે કઈ નક્કી ને દુકાન તો હારે રખડાવી,
આમે હગા હે.
આવું હોય બધું?
બધું ભેગું જ રાખવી.
જાને જૂઠા.
એટલે એને અમને બધાને ચા પી દો.
પેલા તને પાઈ દઉં. રકાઈ લાયો હું નહીં. આ રમણીક ભાઈ આ બધું કેટલું ફિટિંગ કરી નાખ્યું હોય.
એમનું રસોડું લેતા આયા.
લો તમને પિતા તું લા
પી બટા થોડીક.
આમ તો લાઈન માર માં કે લે પીવા દે થોડીક, લે લે.
એ
કા આ કેટલી હે?
શું આમાં
એ તો જગવી લે,
આમાં ચા ભરવી અમે. એટલે આ ભૂલમાં બીજી આવી જાય.
એ ચા ન હોય તારે.
ઉભા ધંધો પાછ જાતો હાલે છે ને મારે. હમણે બીજું પાઈ દે કર. તારીમાં હાલત નહીં ત્રણ દી સુધી. તમે પીવી હે કોફી? કઈ નહીં પીતા તમે? એટલે
એમને પીવું જ પડશે ને, એમને કંઈક દો.
શું ગોતે લ્યા?
આ પીશો?
કઈ ન હાલે આમાં.
બારા ગોરી હે. આ ચશ્મા બરોબર છે.
એ હંકેલા બધું તારું.
હો હંકેલ નાખો.
એ કઈ ગોતું નથી. અને અંદર આ ચામાં ખાંડે નથી, ખાંડે તે
કા પણ તાર આ ભૂલમાં નખી ગયું છે,
એ મસાલો એ શાક કરવાનો.
ત્યાં નખી ગયો છે. કા કેમ લાગી?
તીખી ભડકાઈ જેવી હે, ખાંડ નથી.
માં ડબલા આવી ગયા હે.
લઈ સેવ હે, એ મારા છોકરાને દઈ દો.
હા, એ ખાય છે.
તીખી લાગી?
તીખી એ ઓલો મસાલો નાખી દીધો શાક કરવાનો, મેં ઘા કરીને, મેં તો ઘા કરીને ઠોકી દીધી જો રકાઈ બી તે.
પણ તારો બાપ અંદર મસાલો આવી ગયો ભૂલમાં. તીખી બીખી કાંઈ નહીં, તમે મારા ચા ના પૈસા આપી દો.
ચાન પૈસા ન દેવાય ને.
કા અમે કઈ સદાવર બદાવર ન ખોલ્યા.
પણ મારા હાથમાં વ્યવહાર ન હોય ને, મારા ઘરવાળાના હાથમાં વ્યવહાર હોય.
એ દરજી, ચા ના પૈસા.
ચા કોણે પીધી?
ચા એની માયા પીધી.
હા, મેં થોડીક પીધી પણ મને તીખી બહુ લાગી, મેં એને પાછી ઢોળ દીધી.
મારે કઈ ચર્ચા ના સાંભળવી, તમે ચા ના પૈસા આપી દો. કા
નથી દેવાના વ્યવહાર મારી હારે કઈ.
એટલે વેવટ તમારે ત્રણમાં કોની પાસે હે? દરજી, કોની પાસે વેવટ છે?
બોલ, પૈસા લઈ લે અહીંયા, ચા પીધી હોય અહીંયા.
અરે તું હા જાનો હોઠ ઘોડે લાંબા હોઠ ઘોડે પી જઈ હું ચા પૈસા લાય.
એ દાદા દાદા દાદા, મારી વાત સાંભળો, મારા બાપુ પાસે વહીવટ હોય કે તમારી પાસે હોય પૈસા ઘરનો?
રાતે વખતે તે પહેર્યું હે તારી પાસે વેવટ
ત્યાં એ તો બધું પ્યારું અહીંયા નજર ન નાખી. આમ પૈસા તારે 10 રૂપિયાની વાત કરી કે અહીંયા મારા આ 25,000ના ઘરાણામાં ન નજર નાખવાની હોય.
હોય હોય એટલું પહેરી લીધું હોય. મારે કઈ ચડતા ના સાંભળે, મને પૈસા આપી દો.
મારી પાસે જ નહીં, અહીંયા દુકાને જઈને લઈ લેજો ને. જો મારે જાવું હમણાં રેલગાડીનો ટાઈમ થઈ ગયો.
તમારું નામ દે, પૈસા આપી દો. મારે હજી જાજો ઓર્ડર છે, આ બધાને ચા પાવાની છે.
કઈ દેવા નથી થતું.
મારા બટા બધા આંકડા પાણી છે. નહીં દો તમે એટલે તું નહીં દે. એટલે એ હમણાં હજી મારા ઝાઝા ઓર્ડર છે, આ બધાને પાવાની છે. આ બધા બેઠા એમને
હંસાબેન ભરતભાઈ પરમાર.
આ એમ હંસાબેન ભરતભાઈ પરમાર.
તમને ચા પૈસા નહીં આપો ને
ના, મારી પાસે જ નહીં, વ્યવહાર જ નથી.
ખરો કહેવાય. મારું બેટું, મારી બેટી હોય એટલું ચમકારા મારા કે હાલતા તમે એમ નહીં આપો. આજ tapudiyo બોલાવે ધુડા ભા આવજો રે, એ આવજો દરજીની દુકાન, આવજો દરજીની દુકાન. tapudiyo બોલાવે ધુડા ભા આવજો રે.
એ આ કોણ આવ્યું?
હાજે tapudiyo બોલાવે ધોડા ભાઈ
થોડો થોડું
મારા બાપા હે,
આવ્યા રે. હા બોલ બટા ટપુડિયા, શું બોલાયો?
આ કોને થોડું થોડું આવું?
એ મારા બાપા હે, ભોમાં કરતા જાય હે.
હે,
આમ કાયદેસર હું એનો બાપો, અત્યારે મારો બાપો એ બન્યો હે.
એટલે
હા,
એ શું મારે સામું તું જોવા?
એટલે એની ઉંમર છે કે ઉંમર દેખાય છે ખબર ન પડતી કે
વરા જાજા ખાઈ ગયા, 65 વરા થયા મારા બાપાના.
એવું તો હજી થોડા હો બાકી
હા, એમ તો ખોરાકના હારા હે ને, પેલાનું ઘી ખાધેલું હોય, ઊભી ના એટલે ઘી પાયું મારા બાપાને.
એવું તો સાચું લે.
બોલ બટા ટપુડિયા, હું લેવા બોલાયો હે મને?
આમને શું લેવા લાવ્યો તું?
બાપા તમને બોલાવવાનું આખું મહિને બાપ દીકરા વાતો કરવા દે ને.
નથી દેવાના પૈસા, બરોબર? દે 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 એની માને દે.
ઓય આઘું રે આમ મારી આગુ રે,
એટલે બાપા, એક છોકરો હોય કે જાય આખી રીતે.
આગુ રે.
બાપા,
જોવો તીમાં આંકડા તો બટા હોય કે હોય કે
હા,
આ ત્રણે પૈસા પણ ના પાડે છે.
મન દેવા.
એમની દુકાન ક્યાં હે?
દુકાન દરજી દુકાને બેઠો છે અને આ રહીને બાબુલાની મમ્મી લાંબા હોટ કરી હાંડિયાના કરી ઘટા ઘટાક મારી બેટી પી જાય.
હા, હાલ તો તું મને દુકાને લઈ જાય, હાલ મને દેખાતું નથી.
અને હવે પૈસા ના પાડે કે આપણે સદાવર તો બદાવર તો ખોલ્યા નથી.
હા તો તું મને દુકાન લઈ જાય એટલે હાલ મને દેખાતું નથી. હાલ તાર વાય વાય હાલ્યો આવું.
અને તમે ભવામાં કેમ કરતા જાઓ બાપા?
હાલ એ બધું જવા દે. હાલ હું હાલ તાર વાય વાય આવું. હાલ મને દેખાતું નહીં. હાલ હાલ.
હાલો હાલો, હું હાલું હાલો બાપા, હું હાલું હાલજો.
હા હા, ભારે આગી છે.
આ દરજી બેઠો આ જો દુકાને તે.
હે દરજી, અમાર પૈસા દેજે ને.
એટલે આ ચા તારે ઘર ના પીધી કે અમે બાપ દીકરા પીધી નથી, અમે તો વેપારી છીએ.
હે દરજણ, અમાર પૈસા દેજે.
બોલો. પણ મારી પાસે વ્યવહાર જ નથી, મારી પાસે 10 રૂપિયા નથી. જાઓ એમની પાસે, મારા ઘરવાળા પાસે, એમની પાસે લઈ લેજો.
કા એમ નો હાલે ને ચા પીવી હાલ લાગે હે.
પણ હારી બહુ લાગતી હતી, પણ અહીં પીતા પી વાળી.
હે દર્જન ગુલાબનો ગોટો,
લે હાલ મારો રોયો ડો.
હા બાપા,
હે નો મુંબઈ પડાવું ફોટો,
લે
તારે દર્દની કેડ છે પાતરી,
લે મારો રોયો આ જો આને મૈન દેવા તું.
એને ખવડાવું હાથાની કાતરી.
હે ને રાખે હોટલ વાળો રૂડો.
એ આને 10 રૂપિયા દઈ દો બાપા, 10 રૂપિયા દઈ દો મને.
બાપા આપી દીધા બાપા.
કા જેવા પડ્યા ને
હા આમ જાઓ વેતા થાવ, અમે ફરીને તમારું મોઢું ન દેખાડતા.
કા જેવા જ પડી.
હાલો એમ હેને જાવી હો, તમે ઘોડલો બનાવીને રાખજો.
હાલે બટા ટપુડિયા ઘેર.
હાલ બટાઈ.
ઘટા ઘટક પી જાય.